નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ ચાર અગિયાર બે હજાર પચીસને મંગળવારના રાશિ ભવિષ્યફળ પર. મેષ રાશિના જાતકોની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. સમગ્ર દિવસ દરમિયાન તમે સ્વકેન્દ્રિત રહેશો. સમગ્ર દિવસ દરમિયાન તમે નવા નવા આયોજનો કરો. ભૂતકાળના જે પણ કોઈ કાર્ય બાકી રહી ગયા હોય તે પણ આજના દિવસે તમારા પૂર્ણ થઈ શકે. આ સિવાય તમે આજના દિવસે જો કોઈ રોકાણ કરવા માંગતા હશો તો એ રોકાણમાં પણ સારો એવો ફાયદો મળે તેવી શક્યતા છે. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકોએ આજના દિવસે ખાસ ચેતીને ચાલવાની જરૂરિયાત છે. સમગ્ર દિવસ દરમિયાન વાહન ચલાવવાથી ખાસ તમારે તકેદારી રાખવાની જરૂર છે. હોસ્પિટલમાં ખર્ચ થાય તેવી સંપૂર્ણ શક્યતાઓ દેખાઈ રહી છે. આ સિવાય તમે આજના દિવસે પોતાની જાત પર પણ વધુ ખર્ચ કરો તેવી શક્યતાઓ છે. આ ઉપરાંત તમે જો કોઈ ફોરેન સંબંધિત કોઈ કાર્ય હાથમાં લીધું હોય તો આ કાર્યમાં પણ આજના દિવસે તમારે કોઈ ખર્ચ કરવો પડે તેવી શક્યતા છે. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકોને આજના દિવસે મિત્રોનો સારો એવો સાથ સહકાર સાંપડશે. જે મિથુન રાશિના જાતકો નોકરી કે ધંધાની શોધમાં હોય અને નોકરી ધંધો ન મળતો હોય તો આજના દિવસે તમને મિત્રના રેફરન્સથી કોઈ નવી નોકરી મળી શકે. આ ઉપરાંત તમને કોઈ બિઝનેસ કરવા માંગતા હોય તો તમને બિઝનેસની કોઈ નવી દિશા પણ મિત્રો દ્વારા તમને મળી શકે તેવી શક્યતાઓ છે. આ સિવાય સમગ્ર દિવસ દરમિયાન નસીબનો જાણે સાથ સહકાર મળતો હોય તેવું તમને આજના દિવસે અનુભવાશે. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. સમગ્ર દિવસ દરમિયાન તમને તમારા સહકર્મચારીઓનો ખૂબ જ સપોર્ટ મળશે. આવો સપોર્ટ તમે ક્યારે ધાર્યો પણ નહીં હોય. આ સિવાય તમારા કાર્યના પણ આજના દિવસે ખૂબ જ વખાણ થશે. બોસ સાથે જો અગાઉ કોઈ વિવાદ થયો હોય તો તે વિવાદનું પણ સમાધાન થતું હોય અને ફરીથી મીઠાશભર્યા સંબંધો બનતા જતાં તમને જોવા મળશે. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આજના દિવસે પિતાનો વિશેષ સાથ સહકાર મળશે. કોઈ કામ એવું હોય કે જે પિતાની મદદ વગર થાય એવું ના હોય તો તે કામમાં પણ આજના દિવસે પિતાનો ખાસ સહયોગ મળશે. આ સિવાય આજના દિવસે તમારે કોઈ જગ્યાએ ટૂંકી મુસાફરી થાય તેવી પણ પ્રબળ શક્યતાઓ છે. આ ઉપરાંત તમારે આજે કોઈ ગુરુ કે વડીલ સમાન કોઈ વ્યક્તિને મળવાના કારણે જીવનમાં એક નવી પ્રકારની ઉર્જાનો સંચાર થતો હોય અને નસીબનો સતત સાથ સહકાર મળી રહ્યો હોય તેવું પણ તમે અનુભવશો.
કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા રાશિના જાતકોએ આજના દિવસે ખાસ ચેતીને ચાલવાનો દિવસ છે. જો જૂની કોઈ બીમારીની ટ્રીટમેન્ટ ચાલતી હોય અને ઘણા સમયથી તમે એ બીમારી પર ખાસ ધ્યાન ના આપતા હોય અને ડૉક્ટરની કન્સલ્ટન્સી કે બેદરકારી રાખતા હોય તો ખાસ તમારે ડૉક્ટરને બતાવવું જોઈએ. આ સિવાય તમારે આજના દિવસે વ્હીકલ ચલાવવાથી પણ ખાસ તમારે તકેદારી રાખવાની છે. આ ઉપરાંત સાસરી પક્ષ સાથે પણ આજના દિવસે તમારે વાદ વિવાદ કરવાથી બચવાનું છે. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તુલા રાશિના જાતકોને આજના દિવસે લાઈફ પાર્ટનરનો સારો એવો સાથ સહકાર મળશે. લાઈફ પાર્ટનર દ્વારા આજના દિવસે તમને બિઝનેસના નવા નવા આઈડિયા મળે તેવી પ્રબળ શક્યતાઓ છે. આ ઉપરાંત લાઈફ પાર્ટનરનો સમગ્ર દિવસ દરમિયાન પણ વિશેષ સપોર્ટ તમને મળશે. આ સિવાય જો તમે બિઝનેસ કરતા હશો તો બિઝનેસમાં પણ તમને આજના દિવસે સારો એવો નફો મળી શકે છે, જેથી કરી અને તમને ધંધામાં ગ્રોથ થતો એવું જણાય. આ સિવાય તમે કોઈ પાર્ટનરશીપ કરવા માંગતા હોય તો પણ આજના દિવસે તમને સફળતા મળે તેવી પ્રબળ શક્યતાઓ છે. વૃશ્ચિક રાશિના વાત જાતકોની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકોએ આજના દિવસે ખાસ તકેદારી રાખી અને દિવસ પસાર કરવાની જરૂરિયાત છે. સમગ્ર દિવસ દરમિયાન તમને એક અલગ પ્રકારની બેચેનીનો અનુભવ થાય તેવી શક્યતાઓ છે. આ ઉપરાંત તમારે આજના દિવસે સિઝનલ બીમારીમાં પણ ખર્ચ કરવો પડે તેવી પ્રબળ શક્યતાઓ જણાઈ રહી છે. તો આજના દિવસે તમારે ખાસ તમારા રૂટીનને મેન્ટેન કરવાની જરૂરિયાત છે. આ ઉપરાંત નોકરીના સ્થળે પણ કોઈની પણ સાથે વાદ વિવાદમાં પડ્યા વગર શાંતિથી નોકરી કરવી, જેથી કરીને કોઈ વિવાદ ઊભો ન થાય. ધન રાશિના જાતકોની વાત કરીએ તો ધન રાશિના જાતકોને આજના દિવસે ખૂબ જ સારો એવો પ્રેમ મળશે. પ્રેમ અને પ્રેમી અને પ્રેમિકાને પણ એકબીજાને વિશેષ આજના દિવસે સપોર્ટ મળી રહેશે. આ સિવાય સંતાન સંબંધિત કોઈ સારા સમાચાર પણ તમને આજના દિવસે પ્રાપ્ત થાય તેવી પ્રબળ શક્યતાઓ છે. આ સિવાય આજના દિવસે તમે કોઈક એક્સ્ટ્રા રીડિંગ કે કંઈક નવું શીખવાનું વિચારશો તેવી પણ પ્રબળ શક્યતાઓ છે. જે જાતકો રોકાણ કરતા હોય તો તે જાતકોને રોકાણમાં પણ ફાયદો થાય તેવી શક્યતાઓ છે. મકર રાશિના જાતકોની વાત કરીએ તો મકર રાશિના જાતકોને આજના દિવસે માતાના સ્વાસ્થ્યની થોડી ચિંતા સતાવશે. જો કે દિવસના અંતે તમને આ ચિંતામાંથી છુટકારો મળશે. આ સિવાય તમારે બિઝનેસ સંબંધિત એટલે કે કોઈ ડીલ સંબંધિત, ખાસ કરીને મકાન કે જમીનની કોઈ ડીલ સંબંધિત કોઈ વાત ચાલતી હશે તો તે વાતમાં પણ તમને સારો પોઝિટિવ રિસ્પોન્સ મળશે અને એ ડીલ પણ તમારી સફળ થાય તેવી પ્રબળ શક્યતાઓ છે. જો તમે ઘરથી દૂર રહીને નોકરી ધંધો કરતા હશો તો તમને આજના દિવસે ઘરના સભ્યોની યાદ આવવાના કારણે ઘરે ક્યારે જવું તે અંગેનો વિચાર પણ આવી શકે છે. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકોના આજના દિવસે ટૂંકી મુસાફરીના યોગો છે. આ સિવાય આજના દિવસે તમારે જૂના કોઈ પાડોશીને પણ મળવાનું થઈ શકે છે. આ ઉપરાંત નાના ભાઈ કે બહેન સાથે પણ આજના દિવસે મુલાકાત થાય તેવી પ્રબળ શક્યતાઓ છે. ડોક્યુમેન્ટ સંબંધિત જો કોઈ કામ તમે હાથમાં લીધું હશે તો આજના દિવસે તેમાં પણ સારી એવી સફળતા મળી શકે છે. મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકો જો બિઝનેસ કરતા હશે તો તેમને આજના દિવસે દિવસની શરૂઆતથી જ સારી એવી ઘરાકી જોવા મળશે. આ સિવાય જો તમે રોકાણ કરતા હશો તો રોકાણમાં પણ આજના દિવસે તમને સારો એવો નફો મળશે તેવી શક્યતાઓ છે. આ ઉપરાંત આજના દિવસે તમારે કુટુંબના કોઈ વ્યક્તિને મળવાનું થાય તેવું પણ બની શકે છે અને કુટુંબના કોઈ વ્યક્તિના કારણે નોકરી ધંધામાં લાભ પણ થઈ શકે છે. હવે મેષ, ધન અને મીન આ રાશિના જાતકોને આજના દિવસે રોકાણમાં ફાયદો થાય તેવી શક્યતાઓ લાગી રહી છે. જ્યારે વૃષભ, કન્યા અને વૃશ્ચિક આ રાશિના જાતકોએ ખાસ દિવસને સાવધાનીપૂર્વક પસાર કરવાની જરૂરિયાત છે.